એસીડીટીની સમસ્યામાં આ ચાર ફળ છે રામબાણ ઈલાજ, જાણો ફાયદા. ઉનાળામાં એસીડીટીની સમસ્યા સામાન્ય છે, પરંતુ કેટલાક લોકોમાં આ સમસ્યા ઘણી વધી જાય છે. એસીડીટીમાં વ્યક્તિને પેટમાં બળતરા થાય છે. આ સાથે જ ઘણા લોકોને સાથે બીજી તકલીફો પણ થતી હોય છે. આમ તમે આ ફ્રૂટ્સ ખાશો તો એસીડીટીની સમસ્યામાંથી રાહત મળશે. આજની આ ફાસ્ટ લાઈફમાં અનેક લોકો એસીડીટીની ઝપેટમાં જલ્દી આવી જતા હોય છે. એસીડીટીની સમસ્યામાં વ્યક્તિ અનેક રીતે હેરાન થઈ જાય છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવો ખૂબ જરૂરી છે. ઘણા લોકોને પેટમાં એટલી બળતરા થાય છે કે સહન કરવી અઘરી પડી જાય છે. આ માટે એસીડીટીની સમસ્યામાંથી રાહત મેળવીને પેટમાં ઠંડક કરવી ખૂબ જ જરૂરી છે. ઘણીવાર બોડીના પીએચમાં ગડબડ થવાને કારણે, સાથે શરીરમાં ગરમી વધવાને કારણે આ સમસ્યા લાંબા સમય સુધી હેરાન કરી શકે છે. આવી સ્થિતિમાં કેટલાક ફ્રૂટ્સનું સેવન કરવાથી એસીડીટીની સમસ્યામાંથી રાહત મળી જાય છે. સફરજન. પેટના એસિડ માટે સફરજન પણ એક બેસ્ટ ફ્રૂટ છે. સફરજનમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ક્ષારીય ખનિજ હોય છે. આ પેટમાં એસિડ રિફ્લક્સના લક્ષણોને ઓછા કરવામાં મદદ કરે છે. આ સાથે જ બ્લોટિંગ અને પેટ સાથે જોડાયેલી સમસ્યાઓમાંથી રાહત અપાવે છે. આ માટે એસીડીટીની સમસ્યા છે તો રોજ સવારમાં એક સફરજન ખાઓ. આમ કરવાથી રાહત થઈ જશે. નાશપતિ. નાશપતિ એક સિટ્રસ ફળ છે, પરંતુ પેટ માટે અનેક રીતે ફાયદાકારક છે. આ શરીરમાં એસિડ રિફ્લેક્સને ઓછું કરવામાં અને સાથે પેટમાં થતી તકલીફોમાંથી આરામ અપાવે છે. આ સાથે જ બ્લોટિંગની સમસ્યામાંથી પણ છુટકારો અપાવે છે. નાળિયેર. નાળિયેર એસીડીટીની સમસ્યાના લોકો માટે એક બેસ્ટ વિકલ્પ છે. નાળિયેર સૌથી ઓછા એસિડ સામગ્રીના ફળોમાંથી એક છે. આમાં પાણીની માત્રા વધારે હોય છે. આમ માનવામાં આવે છે કે પેટને હેલ્ધી રાખવાની સાથે બોવેલ મૂવમેન્ટ અને મેટાબોલિઝમને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. એસીડીટી થવા પર તમે નારિયેળ પાણી પી શકો છો. કેળા. કેળા એસીડીટીની સમસ્યામાં એક ફાયદાકારક ફ્રૂટ છે. પેટના એસિડ માટે કેળાને સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે આમાં ક્ષારીય ગુણ હોય છે. આ સિવાય કેળા પેટમાં એસિડને સંતુલિત કરવામાં પણ મદદ કરે છે. આમ જ્યારે પણ તમને એસીડીટી થાય ત્યારે તમે અડધું કેળું લો અને એની ઉપર કાળું મીઠું લગાવીને સેવન કરો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.